ક્વેશ્ચન 1. પરમાણુ હુમલો સૌથી પહેલા કયા દેશ પર થયો હતો? Option A Nepal, option B Bhutan, option C Iraq કે ઓપ્શન ડી જાપાન? જવાબ છે option D Japan. Question 2. કયા જાનવરને દરેક વસ્તુ બે ગણી મોટી દેખાય છે? ઓપ્શન એ ઊંટને, ઓપ્શન બી ઘોડાને, ઓપ્શન સી સિંહને કે ઓપ્શન ડી હાથીને? જવાબ છે ઓપ્શન ડી હાથીને. ક્વેશ્ચન 3. કયા સાપમાં ઝેર નથી હોતું? Option A king cobra, option B અજગર, ઓપ્શન સી રસેલ વાઇપર કે ઓપ્શન ડી ક્રેટ? જવાબ છે ઓપ્શન બી અજગર. ક્વેશ્ચન 4. કયા જાનવરના મોઢામાં 14,000 દાંત હોય છે? ઓપ્શન એ દરિયાઈ ઘોડો, ઓપ્શન બી મગરમચ્છ, ઓપ્શન સી બેલુગા વ્હેલ કે ઓપ્શન ડી ઓક્ટોપસ? જવાબ છે option C beluga whale. Question 5. વધારે ડુંગળીનું સેવન કરવાથી શું થાય છે? Option A acidity, option B diabetes, option C પેટમાં બળતરા કે ઓપ્શન ડી લોહીની કમી? જવાબ છે ઓપ્શન ડી લોહીની કમી. ક્વેશ્ચન 6. કયા ઝાડને કાપવાથી તેમાં લોહી નીકળે છે? Option A killer tree, option B blood wood, option C વડનું ઝાડ કે ઓપ્શન ડી કોઈ પણ નહીં? જવાબ છે option B blood wood. Question 7. Pakistan દેશની રાષ્ટ્રીય રમત કઈ છે? Option A hockey, option B kabaddi, option C cricket કે ઓપ્શન ડી ફૂટબોલ? જવાબ છે option A hockey. Question 8. સૂર્યના નામથી કયો દેશ પ્રસિદ્ધ છે? Option A Japan, option B Bharat, option C New Zealand કે ઓપ્શન ડી નોર્વે? જવાબ છે option A Japan. Question 9. મૃત્યુ થયા પછી માણસનું મગજ કેટલો સમય જીવિત રહે છે? Option A 10 minute, option B 5 minute, option C 9 minute કે ઓપ્શન ડી 2 મિનિટ?
જવાબ છે ઓપ્શન એ, 10 મિનિટ. ક્વેશ્ચન 10. કયા દેશમાં લીલા રંગનો સૂર્ય ઉગે છે, જેને આંખોથી જોઈ શકાય છે? ઓપ્શન એ, ભૂતાન દેશમાં, ઓપ્શન બી, જાપાન દેશમાં, ઓપ્શન સી, ચીન દેશમાં કે ઓપ્શન ડી, ફ્રાન્સ દેશમાં? જવાબ છે ઓપ્શન સી, ચીન દેશમાં.